તો કમોસમી વરસાદને લઈ રાજ્ય સરકારે સહાય તો જાહેર કરી છે, પરંતુ અમરેલી ભાજપમાં ભડકો થયો છે. સહાય પેકેજના વિરોધમાં અમરેલી ભાજપના પૂર્વ મહામંત્રી ચેતન માલાણીએ રાજીનામું આપી દીધું. ચેતન માલાણી ભાજપના નેતા ઉપરાંત સાવરકુંડલા એપીએમસીના ડાયરેક્ટર છે. 10,000 કરોડના સહાય પેકેજને તેમણે ખેડૂતોની મસ્કરી સમાન ગણાવ્યું છે અને ભાજપના પ્રાથમિક સભ્ય પદથી રાજીનામું આપવાની પણ તેમણે જાહેરાત કરી.
રાજીનામું દેવાનું મુખ્ય કારણ રાજ્ય સરકારશ્રી દ્વારા આજે કૃષિ સહાય પેકેજ જે જાહેર કરવામાં આવ્યું છે, પ્રતિ હેક્ટરે 22,000 અને વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદા એટલે 44,000 રૂપિયા. 2 હેક્ટરથી વધારે હોય એ ખેડૂતોને લાભ નહીં. તો સરકાર જે કહે છે કે ઇતિહાસનું મોટા મોટું સહાય પેકેજ, પણ મારી દૃષ્ટિએ આ ખેડૂતો સાથે ઇતિહાસની ક્રૂરમાં ક્રૂર રમત આજે સરકાર દ્વારા કરવામાં આવી છે, એનાથી હું ખૂબ નારાજ છું. આ રીતે ખેડૂતો સાથે રમત કરવામાં આવે છે. ખાલી કહેવા માટે ખેડૂત જગતનો તાત છે, પણ ખરેખર ખેડૂતનો દીકરો આજે સહનશક્તિ આજે એની પૂરી થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીમાં હું જ્યાં સુધી રહ્યો ત્યારે મેં મારી નિષ્ઠાથી મારી જવાબદારી નિભાવી છે, પણ આજે મને એવું લાગે છે ખેડૂતના દીકરા તરીકે કે આ સંજોગોમાં કામ કરવું, આવી પરિસ્થિતિમાં ખેડૂતોની સાથે જો આવી ક્રૂર રમત થતી હોય તો મારે મારા નૈતિકતાના ધોરણે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી જ દેવું જોઈએ.